તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને ગુડ મોર્નિંગ.
Good morning.
બધા મજામાં જ હશે એવી આશા રાખીએ છીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા છ. મસ્ત રનિંગ એ પૂરી કરી લીધી છે, કસરતે પૂરી કરી લીધી છે અને નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે.
પેપર દવા દો.
આજે વહેલું ઉઠવાનું કારણ એ જ છે કે ભાઈ મુન્યાના શાળામાં વહેલી વાલી મિટિંગ છે, સોરી વાલી મિટિંગ છે. તો મિત્રો, આપણે વાલી મિટિંગમાં જવાનું છે. તો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ ને પછી જઈએ વાલી મિટિંગમાં. ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી મિત્રો. અગરબત્તી કઈ
કરી મુझे
મી કરી, જયમાં જયમાં કરો.
જેવા જેવા કરો.
તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ફટોફટ મને બે જણા ચા નાસ્તો કરીએ. ચકુને આપવાનું, પહેલાને આપવાનું, તો આપણે એમની વાલી મિટિંગમાં જવાનું છે વડનગર. તો મિત્રો, ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે, આપણું દૂધ આવી ગયું છે અને મુન્યાને ચા આવી ગયો છે. તો મને ફટાફટ પી લેવડો, જલ્દી હેડી હેડો ભાઈ, મોડું થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં છોકરાનું રિઝલ્ટ લેવા નીકળી જાય છીએ ગાડી લઈ. ભાઈ, કના કના હારા માર્ક્સ આવશે?
મારા મારા
મારા પેલા મુન્યાના, બીજા મારા ને ત્રીજા ચકુના.
હું જોઉં છું કઈ તો શાળામાં જઈને.
ના, પેલા મારા આવશે.
પેલા મુન્યાના, પેલા મુન્યાના, બીજા મારા ને ત્રીજા ચકુના.
પેલા મારા આવશે. ના ના, પેલા મારા આવશે.
તો મિત્રો, આની માર્કશીટો રહી, આપણે ફોટા પાડીને વિડીયોમાં મૂકશું, તો તમે જોજો અને કોમેન્ટ કરજો કોને સારું પ્રદર્શન છે. મિત્રો, છોકરોનું રિઝલ્ટ લઈને હવે વડનગરથી ઘેર આવી ગયા છીએ અને ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો આપણે જવાનું છે મા ભાઈનો મા બુનનો ચા નાસ્તો લઈ લઈ લે જીગા.
મિત્રો, અત્યારે આપણે નાસ્તો આલીને ઘેર આવી ગયા છે. વહેલા કલાક જેવું થઈ ગયું અને અત્યારે વાગી ગયા છે બાર. તો મિત્રો, આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ અને જમીન પછી નીકળવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. જીવન બે ખાવા બેસી જાય છે, પેલી ચિલ્લર પાર્ટીએ ખાવા બેસી જાય છે. અલે આવ્યો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો, જમવામાં બનાવ્યા છે આપણે દાળ ભાત છે અને રોટલી છે અને ફુલેવરનું શાકે છે, મીઠું એ લઈ લીધું છે. તો મિત્રો, ફટોફટ જમી અને પછી મળીએ શૂટિંગમાં. મિત્રો, આવી ગયા છીએ આપણે jogmaya tiger ના શૂટિંગમાં. મિત્રો, ઉત્તરાયણના દિવસે બધા કૂતરા માટે લાડવા બનાવે, શીરો બનાવે, પછી ગાયો માટે પૂરા, ચકલા માટે દોણા. મિત્રો, એવો કન્ટેન્ટ છે આપણા વિડીયોનો. તો મિત્રો, અમે આજે બધું મટીરિયલ લાવી અને જાતે જ શીરો બનાવવાના છીએ કૂતરો માટે, અને આખા ગામમાં ફરી ફરી અને પછી કૂતરાનો શીરો નાખવાનો છે. તો મિત્રો, ગાયોના પૂરાય આવે છે, તો ગાયોના પૂરાય નાખવાના છે. તો મિત્રો, અમે જાતે જ મહેનત કરીને બનાવીએ છીએ. અત્યારે બનાવવાનું કામકાજ ચાલુ છે, એટલે આપણો વિડીયોનું શૂટિંગ એ થાય છે અને એ કોમ થઈ જશે. તો મિત્રો, બતાવું તમને.
એ તો ટેસ્ટ કરાવો તાને ખબર પડે કે
બધાને કિલો કિલો, તમે દસ જણા ને કિલો કિલો લઈ જવાનું.
આવું લેવાનું હો થોડું.
આજે આવી જાઓ.
તો મિત્રો, શીરો થઈ ગયો છે મસ્ત તૈયાર. હવે મને કાઢવાનો છે પતરામાં. વર રાખજે ને, બળી જાય.
બસ ચાલુ કરજે.
તો મિત્રો, ત્રણ પતરાળો ભરવાનો ઠરવા મૂક્યો, ઠરી જાય એટલે પછી આપણે કૂતરો નાખવા જવાનું છે. તો મિત્રો, પૂરા છોડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હમણાં ગાયો આવશે, હું લેતા આવું ના પહેલાં થોડા. એટલે મિત્રો, ગાયો એ ટાઈમો ટાઈમ આવી જશે, તો ગાયોને પૂરા નખાવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ લે મિત્રો. તો
ઊભા થઈને બોલજો, ઊભા થઈ જો.
આરે તો આયા તાની સીટ પકડી હોય.
એટલે ફોન નું તારા.
તો મિત્રો, શીરાનો અને પૂળોનો, ગાયાના પૂળોનો વિડીયો બનાવી અને મિત્રો ઘેર આવી જઈએ છીએ. શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આજે છે રવિવાર, એટલે આપણે જવાનું છે માતાજીનું દર્શન કરવા માટે. તો મિત્રો, ચા લઈ લીધો છે અને થોડો ઘણો નાસ્તો લાયા હતા. આપણે સવારે વડનગર ગયા હતા છોકરાને મૂકવા વાલી મિટિંગમાં, એટલે મિત્રો નાસ્તો થોડો લાયા હતા, તો નાસ્તો કરી લઈએ. અને એક છોકરો આજ તો સવારે દેખવાનો જ નથી. છાપી દો, એ છાપી દો ભાઈ. હા, અને આવવાનું. તો મિત્રો, આપણે ચા પાણી કરી અને હવે નીકળી જાય છીએ માતાજીના દર્શન કરવા માટે. તો હું ભૈલો ને બધા જોઈ લે મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ તમારે અપડેટ આવતા રહીએ. તો મિત્રો, જોઈ લો, વડનગરમાં ઉત્તરાયણના લીધે કેટલું બધું ટ્રાફિક છે અને પતંગોની દુકાનો એટલી બધી લાગેલી છે મિત્રો.
એટલું બધું ઉડે.
આટલો તો ઓછા દેખાય, પણ થોડા થોડા જેમ જેમ બજારમાં જશે ને એમ એમ મિત્રો ઘણા બધા પતંગોની દુકાનો છે ને. વડનગરની દોરડી, પાવાની દોરડી મિત્રો પ્રખ્યાત છે. અત્યારે હાલ તો તો ઓછું છે, પણ મિત્રો પહેલાંના સમયમાં વડનગરની દોરી ખૂબ જ વખણાતી. જોઈ લો મિત્રો, આટલા દોરી પાવાનું ચાલુ હોય છે. હવે ગયા વર્ષ આપણે વચ્ચે મિત્રો દોરી પવડાવી. ડીગીને ભાઈ ફુગ્ગો લેવો છે, પણ હાલ નહીં, અમે વળતા રિટર્ન થઈએ ને એટલે લઈ આવશું. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ ખેરાલુ. વડનગરથી ગેસ નખાઈ ગાડીમાં ને જોઈ લે, હવે સિદ્ધપુરવાળી ચોકડી પહોંચે છીએ મિત્રો. રોજ આપણે ડેરીવાળી ખેરાલુ ડેરીવાળી ચોકડી તો બતાવીએ જ છીએ, પણ આજે સિદ્ધપુરવાળી ચોકડી અને આના આગળ જઈ અને વનરાવનવાળી ચોકડી મિત્રો તમને બતાવીએ. તો મિત્રો, હવે વનરાવન ચોકડી પહોંચી ગયા છીએ અને ઓયકણે મિત્રો પતંગોની દુકાનો જોઈ લો, બહુ બધી લાગેલી છે. માહોલ ખરેખર જમ્યો છે ભાઈ ઉત્તરાયણનો બધી બાજુ. ઓહો હો હો મિત્રો, વડનગર કરતી વધારે દુકાનો દેખાય. જોઈ લો મિત્રો, પતંગના બોધે બોધા પડે. મિત્રો, ખેરાલુમાં ઉત્તરાયણની જમાવટ બહુ સારી લાગે છે.
છે બસ બતાવું, આબા જઈશું ને આબા જઈશું.
સારું સારું, બે બાજુ બતાવી દે.
તો મિત્રો, જે મિત્રો ઉત્તરાયણ કરો છો એ બહુ સાચવીને ઉત્તરાયણ કરજો, કારણ કે અત્યારે બધું જેવું બને છે તમને ખબર છે ને આપણને ખબર છે. અને બીજી એક વસ્તુ ખાસ મિત્રો ધ્યાનમાં લેજો કે બેટા બંધાઈ બંધાઈ બેટું દીકું. તો મિત્રો, જે મિત્રો પ્લીઝ મહેરબાની કરીને, મારી તો ના જ છે, ચાઇના દોરડી કોઈ વાપરતા હોય તો મિત્રો ખાસ કરીને ચાઇના દોરડી વાપરતા નહીં. અને ભલે પવરાવાની દોરડી પવરાશો ને એમાં સો બસો રૂપિયા વધારે થશે ને તો ચાલશે મિત્રો, થોડું મહેનત વધારે કરી લેજો. નોકરી કરતા હોય તો થોડો ઓવર ટાઈમ વધારે કરી લેજો મિત્રો, પણ સો બસો રૂપિયા માટે કોકના જીવન હંગાથી ખેલવાડ ના કરતા મિત્રો. અને તમે જોયું જ હશે, મારે કોઈ કહેવાની જરૂર નહીં કે ચાઇના દોરડીથી મિત્રો હું હું નુકસાન થાય. કોઈના દીકરા કપાઈ જાય છે, કોઈના પપ્પા કપાઈ જાય છે, કોઈની દીકરીઓ કપાઈ જાય છે. પછી મિત્રો અબોલા પશુ પશુ અબોલા પશુ જીવજંતુઓ, કબૂતર મિત્રો આ બધા બહુ કપાઈ જાય. એટલે ખાસ કરી મહેરબાની કરી અને ના લાવતા મિત્રો ચાઇના દોરી, અને દોરી પવરાવજો ને બહુ સારી ઉત્તરાયણ કરજો. તો મિત્રો માતાજીના દર્શન કરી અને હવે પાછા ઘેર રિટર્ન થઈ ગયા છીએ અને ખેરાલુ પહોંચી ગયા છીએ, વૃંદાવન ચોકડી. જોઈ લો મિત્રો, ટ્રાફિક બહુ છે કારણ કે ઉત્તરાયણનો તહેવાર આવે છે એટલે લોકો ખરીદી કરવા માટે આવે છે ભાઈ પતંગની બધી. તો મિત્રો મેર આવે તો આપણે જતા વેરી થોડા ઘણા પતંગ આપણે લેતા જઈએ, થોડી ઘણી ફિરકી લેતા જઈએ. તો મિત્રો વડનગર આવી જાય છીએ. રાજુ કાકા હોય કરી છે દુકાન, તો આપણા પતંગ ને દોરી હોય રખાયેલી હતી, તો મિત્રો અહીંથી લેવાની છે. તો અમે ડીગીને પહેલો ત્રણ જણા છીએ, લઈ લઈએ. આ બેઠા અમારા રાજુભાઈ શેઠ,
જય માતાજી.
પિન્ટુભાઈ મોમોને આવી ગયા,
પિન્ટુભાઈ આયા, મોમો આયા, લઈ ગયા.
દિનેશભાઈ, આ મારા દિનેશભાઈ શેઠ બેઠા.
આવો, મજામાં.
તો મિત્રો બન્યા રહો, લઈએ ને પછી બતાવીએ તમને.
આપણો નોમ વાળી
જો રાજુભાઈ દોરીવાળા આરડીએક્સ અને અમારા રાજુ કાકા આરડીએક્સ છે. તો મિત્રો આપણે અરે પાંચ હજાર વાર દોરી લીધી છે, પવરાઈ નહીં, તૈયાર લઈ લઈએ છીએ.
ગેરંટીડ વસ્તુ.
અને રાજુ કાકાએ રાખ્યા છે આપણા પતંગ. મિત્રો આપણે પતંગ અને દોરીની ખરીદી કરી લીધી છે. મિત્રો અમારા માટે લાવ્યો છું, પાંચ હજાર વાર દોરી છે, કિંગ ઓફ સ્કાય. તો મિત્રો આમાં પાંચ હજાર વાર દોરી છે અને સાઈડ જેટલા પતંગ લાવ્યો છું. મિત્રો અત્યારે વાગી જશે આઠ અને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો મિત્રો જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. તારે નહીં ખાવાનું? પતંગ લાવ્યો કે ના લાવ્યો?
મસ્ત.
તારે રિઝલ્ટ સારું આવ્યું ને મને એટલે
તઈ કચા ખોટા પડે
એટલા તો પડે ચાલે એટલા તો.
જીકેમાં પેલા શું કહેવાય?
તો મિત્રો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો આપણો જમવામાં છે દરરોજનું જેમ આજે સસ્તું ને સાદું, અમારે તો ફુલેવર ને ડેટી જિંદાબાદ.
બનાવી
આજ તો આપણે બનાવી નહીં, બાબુને ક્યારેથી બાપડીને બનાવી દીધું.
જે હોય બધે જવાનું હોય. ખાઈ
બાજરીના રોટલા, ઘઉંની રોટલી ને દૂધ છે. અમારે તો ફુલેવર ખાવાની ટેવ પડી જાય રોજની.
લેવા સર
બધો કે કે કરે કે લીલી એટલી શાકભાજી મળે હતી કે એટલી બધી લાવતા હોય તો લે હું
કે અમારે વગડામાં રહીએ છીએ, કેટલા લાવીએ, કોઈ લેવા જાય ના.
જોઈ લે ભાઈ, હોભળી લે.
તાન વગડામાં રહીએ, બોળો આવીએ.
ખાસ ખાસ આ જવાબ મારો પીનાબેન ઓઝા માટે છે. અમારા ઘરવાળાનો જવાબ આવો છે.
વગડામાં રહીએ, તાન જે હોય એ ટાઈમ રોજ ખાઈ લેવાનું.
તો મિત્રો જે છે આપણો હોનાનું છે, જમી અને પછી મળીએ. તો મિત્રો મસ્ત ખાઈ પીને બોર ઉપર આવી ગયા છીએ. અને મિત્રો આવતીકાલે ઉત્તરાયણ છે, તો દરેક મિત્રોને મારા તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. અને સાચવી અને પોતાના પરિવારને સાથે રાખીને ઉત્તરાયણ કરજો અને બહુ સાચવજો ભાઈ. અત્યારે બધું બહુ બધા બનાવો બને છે. પછી બીજી એક વસ્તુ મિત્રો, મેં વીડિયો તમને આગળ વાયદો કર્યો હતો કે ભાઈ હું ફોટો મૂક્યો મુન્યાના રિઝલ્ટનો, તો મુન્યાના રિઝલ્ટનો ફોટો મૂક્યો છે, તમે જોયો છે તો નીચે કમેન્ટ કરજો મુન્યાનું ભણતર કેવું છે. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને બીજું કે ઉત્તરાયણના દિવસે મિત્રો થોડું થોડું પૂન કરજો. તમે આજુબાજુ કોઈક જરૂરિયાતમંદ માણસ હોય એને એક દિવસ પૂરતું એ ખવડાવજો ખરા. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણી.